મોર્નિંગ, કેમ છો મારા વાલા વાલા મિત્રો? તમારું સ્વાગત છે આપણી નવા વિડીયોમાં. તો દોસ્તો, બનેલા રહેજો, ખૂબ મજા આવશે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે હું મને પણ વિડીયો બનાવવામાં બહુ જ મજા આવે અને તમને લોકોને પણ વિડીયો જોવામાં મજા આવે. તો આખો દિવસ વિડીયોમાં બને રહેજો, બાકી તો ખૂબ મજા આવવાની છે. તો સવાર સવારમાં વાગી ગયા છે સાડા દસ અને નાહી ધોઈને હું આવી ગયો છું દુકાનની અંદર અને મેં ચા નાસ્તો બી કરી લીધો છે અને ઉઠ્યો મેં છે હું સાડા આઠે. દોસ્તો, બહુ જ મોડું થાય છે, પણ ધીરે ધીરે કરીને આપણે વહેલો ઉઠવાનો પ્રયત્ન કરીશું. બાકી તો બીજું કંઈ છે નહીં. બાકી ચાલો, આજે શનિવાર છે તો આ બે બ્લાઉઝ આપણે બનાવવાના છે, કેમ કે આ બ્લાઉઝ વાળા માંગ્યા કરે છે ને આ ત્રણ બ્લાઉઝ બી આપવાના છે, એટલે બધું આજે તો કદાચ નાઇટ બી કરવી પડે એવું લાગે છે. નાઇટ કરવી જ પડશે, કેમ કે આ બ્લાઉઝ એક હાથે આપવાના. આજે ત્રીજી તારીખ છે કે કાલે તો આપવાના છે, એટલે આજે કરવું જ પડશે. બાકી તો બીજું ચાલો, તો થોડી વારમાં મહિલા સહેજ જ વારમાં હું આ થોડું કટિંગ બટિંગ કરી લેમ અને પછી બતાડો. બાકી દુકાન મેં અગાર અગારથી વાર લીધી છે. બાકી તો અહીં એટલો બધો કચરો થઈ ગયેલો છે કે સિઝન ચાલે એટલે કચરો પડ્યા જ કરે, પડ્યા જ કરે, એટલે બધું કતરણ પડતું હોય એટલે બહુ જ ગંદુ થઈ જાય. બાકી તો અને ઘરે ઘરે બી કેટલું સાફ કરે તો એવું થતું હોય. બાકી તો ચાલો, મહિલા સહેજ જ વારમાં. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે સાડા બાર અને ઘરેથી આવ્યું ઠંડુ ઠંડુ પાણી અને થોડોક નાસ્તો. તે બતાવી દે તમને કે ઘરેથી શું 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 આવ્યું. ડબ્બો કેટલો સરસ છે સ્માઇલી વાળો. તો તમે લોકો બી કમેન્ટમાં સ્માઇલી મોકલી દો. બાકી તો જુઓ આપને નાસ્તોમાં શું છે, કઈ તો ખકડે છે. આ પાણી છે અને આપણે જોઈ લઈએ. આ ઢેબરું છે, જો કાલે બનાવેલું એવું જ ઢેબરું છે. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. તો જોઈ શકો છો મિત્રો, બપોરના વાગી ગયો છે એક વાગીને પાંચ મિનિટ થઈ ગયેલી છે અને જો મેં એક બ્લાઉઝ બનાવી સરસ મજા અહીં બતાવી દઉં. બાકી જો આવી રીતના બનાવી દીધેલ છે સરસ મજાની પાઇપિંગ વાળી અને લટકણ કઈ આ પ્રકારના મેં બનાવેલા છે. જુઓ, હજુ અહીં અહીંયા ઉપર બી કંઈક લગાવવાનું છે હજુ બાકી, પણ મતલબ બ્લાઉઝ બની ગયેલી છે આ રીતના સરસ મજાની. અને બીજી એક બ્લાઉઝનું અહીંયા કામ ચાલુ છે, જોવો આવી, એ પણ એવો જ કલર છે. તો ચાલો, હવે એની અડધું બની ગયેલી છે બાઈને એવું બધું. તો ચાલો હવે ઘરે જઈએ. ઘરે જઈને કામ તો બાકી ચાલ્યા જ કરવાનું છે. તો ઘરે જમીને ફટાફટ ઘરે જઈને જમીને પછી ફટાફટ પાછા આવતા રહીએ, કેમ કે થોડું કામનું લોડ છે એટલે જલ્દી જલ્દી જવું પડશે. તો ચાલો ઘરે જઈને મહિલા. જોઈ શકો અહીં સીરે ગાડી મૂકી દીધી છે અને હવે આપણે ઘરે જમવા માટે આવી ગયા છે. તો ચાલો ઘરે જઈને જમીએ. શકો છો મિત્રો, અહીં ગાડી જમવાનું બની ગયું છે અને રોટલી પણ આવી ગઈ છે, અથાણું બી છે, આમાં લાડુ પણ છે. તો ચાલો ફટાફટ જમી લઈએ અને જમીને પછી દુકાને જવાના છે આપણે. શકો છો મિત્રો, સરસ મજાની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. સરસ મજાના ઝુમકા છે, જો આ રીતના બનાવેલા છે ઝુમકા અને સરસ મજાનું ગળું બનાવીને સમોસા બનાવેલા છે. જો આ રીતના આવી રીતના છે, ફુગ્ગી સ્લીવ બનાવેલી છે આ રીતના પટ્ટાવાળી, જોવો. તો વેરી વેરી ગુડ ઇવનિંગ મેરે પ્યારે પ્યારે મિત્રો મિત્રો તો છે ને વાગી ગયા છે સાત વાગીને દસ મિનિટ થઈ ગઈ છે ઇવનિંગનો ટાઈમ. મેં બપોરે જમીને આવ્યો ને પછી ડાયરેક્ટ કામ જ ચાલુ કરી દીધું, તો મેં પછી વીડિયો નહીં કરેલું. હવે અત્યારે મેં થોડુંક બતાવી દેમ, કેમ કે કામનો લોડ થોડો વધી ગયેલો છે, બીજું તો કંઈ છે નહીં. બાકી એક આ બ્લાઉઝ મેં કટિંગ કરીને હવે સીવવાનો છે, સરસ મજાની છે આ બ્લાઉઝ બી. બાકી મેં છે ને એક આ સરસ સીવલેસ સીવલેસ બ્લાઉઝ બનાવેલી છે મસ્ત એમ મતલબમાં. પછી આયરી બે બનાવેલી, એટલે ત્રણ બની. આવા લટકણિયા છે જુઓ સરસ મજાના. હવે આ બનાવ્યું ચોથી બ્લાઉઝ બને છે. બાકી ઉતાવળ જ નહીં થતી, બોલો શું કરીએ. તો ચાલો ફટાફટ સીવવું, હજુ સાત વાગીને એટલે આઠ વાગ્યા લગીને આ બ્લાઉઝ બી આઠ સાડા આઠ લગીને બની જાય મતલબમાં. તો હું ફટાફટ સીવું અને પછી મહિલો ચાલુ થોડી વારમાં. ઓકે, तो देख सकते होंगे दोस्तों, बज चुके हैं रात के साढ़े आठ और दुकान बनने का बंद करने का समय हो चुका है, એટલે કે દુકાન બંધ કરી દેવાના. પણ આપણે આટલું કામ કરેલું જુઓ, આ ડ્રેસ મેં કટિંગ કરતો હતો પણ હવે રહેવા દેતો છું. બાકી આ બ્લાઉઝ મેં અહીં ગાડી એક કટિંગ કરીને મૂક્યું છે ને, તો આવીને આપણે સીવીશું. બાકી મેં આટલી બ્લાઉઝ બનાવી, એક બે ત્રણ ને ચાર બ્લાઉઝ બની છે ને વાગી ગયા સાર, કેમ કે બધી ડિઝાઇનવાળી છે ને મિત્રો, એટલે બધી બહુ વાર લાગે. બાકી કપ્સવાળી ને એવી બધી બ્લાઉઝ છે, એક બે ત્રણ ચાર ને આ બધી પછી હું રીલ બનાવીશ ત્યારે તમને કમ્પ્લીટ દેખાડીશ કે શું શું બન્યું છે. બાકી ચાર બ્લાઉઝ એ છે, એક ત્યાં અડધી છે ને એક બે હમ બે એક હા બે સલવાર બનાવી દીધી છે. બાકી તો આવી રીતના છે. ચાલો ઘરે જઈને મળીએ. તો જોઈ શકો છો મિત્રો, મસ્ત ઘરે આવી ગયો છે. ઘરે આવીને મસ્ત ઠંડા ઠંડા પાણીથી નાહવાની મજા આવી ગઈ. તો સાડા આઠ વાગી ગયેલા અને હું ઘરે આવી ગયો અને અત્યારે પોણા નવ કદાચ થઈ જવાના હશે. આવીને તરત જ મેં નાહવા ગયો અને મસ્ત મજા, બહુ મસ્ત લાગ્યું. તમને શું કેમ, બહુ મજા આવી ગઈ. હા હા, ચાલો તારે સરસ મજાનું જમવાનું પણ બનીને રેડી થઈ ગયેલું છે. તો આવે બધા ઘરના એટલે આપણે જમીને જમી લઈએ અને પછી પાછા દુકાને જવાના છે, કેમ કે કામ થોડું છે એટલે આજે તો જવું જ પડશે મિત્રો. ઓકે ચાલો મહિલા સહેજ વારમાં. જોઈ શકો છો મિત્રો, જમવાનું કાઢી નાખ્યું છે. ચાવલ, સબ્જી ને દાળની સાથે આપણે જમી લઈએ. તો ચાલો સરસ મજાનું જમવાનું આવી ગયું છે, ફટાફટ જમી લઈએ, પછી જવાનું છે થોડી વાર પછી દુકાને. તો વિડીયો ખબર નહીં કેટલું થયું કેટલું, પછી ચેક કરીને પછી વિડીયોને આપણે એન્ડ કરીશું. બાકી તો અત્યારે જમી લઉં છું. આવું સરસ મજાનું છે મસ્ત. જો મિત્રો, આપણે રાતના દસ વાગીને ઓગણત્રીસ મિનિટ થઈ છે અને આપણે દુકાન પાછી ફરીથી એક વખત ખોલી નાખી છે. જમી બમીને મસ્ત મજા આવી ગઈ. થોડું ફ્રેન્ડ લોકો સાથે ચાલીને હો આવ્યા અમે લોકો અને આવીને થોડું વાર બેઠા અને પછી ડાયરેક્ટ આવી ગયા દુકાને. જોઈ શકો છો બહારનું વાતાવરણ તમને થોડું દેખાડી દઉં કે બહારનું શું શું છે. જો આવી રીતના છે. બાકી તો ના છે આપણી દુકાન. તો ચાલો હવે આપણે કામ કરવા માંડી ગયા. ડ્રેસ કટિંગ કરવાનો છે, એ આ ડ્રેસ છે એ કટિંગ કરી નાખીને પછી મહિલા રાતના મતલબ પછી પછી વિડીયોને એન્ડ કરીશું. બાકી અત્યારે જુઓ આ છે એને કટિંગ કરી નાખીએ, કેમ કે અમારે આપવાનું છે. તો મિત્રો સરસ મજાનો કુર્તો બનીને તૈયાર થઈ ગયો. કેટલું સરસ વર્ક છે, સિમ્પલ ગોલ ગળાનું નેક છે, પછાડી બી સિમ્પલ જ છે. આ એનું આખું ટોપ છે અને આ એની પાયજામો છે. આવી રીતના એનો પાયજામો છે. જુઓ મિત્રો, આ રીતના પાયજામો છે આ. તો આ રીતના આપણું બનીને તૈયાર થઈ ગયેલો છે. બાકી જુઓ આખી પેર છે, એટલે કે આ આ જોડી આવી રીતના છે. આમાં મૂકી દઈએ અને આવી રીતના મૂકી દઈએ પેક. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે પોણા બાર અને હવે અમે જવાના ઘરે ઘરે જવાના છે મિત્રો. તો આજનો આપણો આ વીડિયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આખો દિવસ કામમાં ને કામમાં જ મારો મતલબ રહી છે, તો સારું પણ લાગે છે. અને ચાલો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય. મહિલા કાલે પાછા નવા વિડીયોની સાથે. તો વીડિયો ભૂલ્યા વગર શેર, લાઈક, સબસ્ક્રાઈબ બહુ તમે જે કરવું તે કરી દેજો ફટાફટ. ચાલો બાય બાય.